પારડીના કુંભારીયામાં ઘરના વાડામાં કોબરા સાપ ઝાડમાં ફસાતા જીવદયા ગ્રુપે બચાવ્યો. પારડીના કુંભારિયા પટેલ ફળિયા ખાતે રહેતા શંકરભાઈ પટેલના ઘર પાસે વાડામાં ઝાડમાં ફસાયેલ સાપ દેખાઈ આવ્યો હતો, જે અંગેની જાણ પારડી જીવદયા ગ્રુપને કરતા પ્રમુખ અલી અંસારીના માર્ગદર્શન હેઠળ યાસીન મુલતાની સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જ્યાં જોતા ઝેરી કોબરા સાપ હોવાનું જાણવા મળ્યું હતું. ઝાડ કાપી સુરક્ષિત રીતે સાપનું રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યો હતો, ત્યારે પરિવારના સભ્યોએ રાહતનો શ્વાસ લીધો હતો અને આ અંગે વન વિભાગને જાણ કરી ઝેરી કોબરા સાપને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.